આંગણવાડી કેન્દ્રોને લઈને એક મહત્વના સમાચાર વહેલી સવારે સામે આવી રહ્યા છે. વિવિધ આંગણવાડી કેન્દ્રો, ગુજરાતમાં આવેલ વિવિધ આંગણવાડી કેન્દ્રોને લઈને સવાર સવારમાં એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી કેન્દ્રોને લઈને ૩ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આંગણવાડી કેન્દ્રોની મુલાકાત કરવામાં આવી હતી. તેમાં આંગણવાડી બહેનોને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યકર માટે પણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. તેમજ આંગણવાડીઓમાં રજાઓ પણ જાહેર કરવામાં આવી હતી. હવે તમામ વિગતો એક જ વિડીયોમાં જોઈએ. આંગણવાડી કેન્દ્રની જિલ્લા કલેક્ટર કચેરી અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ જે મુલાકાત છે તે શેષપુર ગામે લેવામાં આવી હતી. તેમાં જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીએ ગામમાં આવેલ આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ કેન્દ્રની કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરી હતી અને મુલાકાત દરમિયાન આંગણવાડી કેન્દ્ર ખાતે નોંધાયેલા બાળકોની સંખ્યા, ઉંમર મુજબની વિગતો તેમજ તેમના આરોગ્ય અને પોષણ સંબંધિત માહિતી મેળવી હતી. બાળકોને નિયમિત રીતે પોષણ આહાર મળી રહ્યો છે કે નહીં તેમજ સરકારની મહિલા અને બાળ વિકાસ સંબંધિત યોજનાઓ યોગ્ય રીતે અમલમાં મુકાઈ રહી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી હતી. આગળ વાત કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અધિકારીએ બાળકોની હાજરી, વૃદ્ધિ મોનિટરિંગ, પોષણ આહાર વિતરણ અને આરોગ્ય તપાસ સંબંધિત રેકોર્ડની ચકાસણી કરી હતી. સાથે સાથે માતાઓ અને બહેનોને આપવામાં આવતી સેવાઓ અંગે પણ માહિતી મેળવી હતી. આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા, પીવાનું પાણી, બાળકો માટેની બેસવાની વ્યવસ્થા અને અન્ય મૂળભૂત સુવિધાઓનું તેમણે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. મુલાકાતના અંતે જિલ્લા કલેક્ટર કચેરી અધિકારીએ આંગણવાડી કાર્યકરને જરૂરી સૂચનાઓ આપી હતી. બાળકોની નિયમિત હાજરી સુનિશ્ચિત કરવા, રેકોર્ડ સમયસર અપડેટ રાખવા તેમજ પોષણ અને આરોગ્ય સેવાઓ વધુ અસરકારક રીતે પહોંચે તે માટે ખાસ ધ્યાન આપવા પણ તેમણે જણાવ્યું હતું. આ મુલાકાતથી આંગણવાડી કેન્દ્રની કામગીરી વધુ મજબૂત બનશે અને બાળકોના સર્વાંગી વિકાસને વેગ મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. હવે આ મુલાકાતને કારણે આંગણવાડી કેન્દ્રોની કામગીરી પણ વધુ મજબૂત બનશે અને બાળકોના સર્વાંગી વિકાસને પણ વેગ મળશે તેવું કહેવામાં આવી રહ્યું હતું ને તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં પણ આવી હતી. બીજા જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે તે મહેસાણાના લીંચ ગામે આંગણવાડી કેન્દ્રોના જે સમાચાર છે. આમાં મહેસાણાના લીંચ ગામે આંગણવાડી કેન્દ્રોની સચિવ દ્વારા મુલાકાત લેવામાં આવી. તેમાં કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી.
અને આજરોજ મહેસાણા જિલ્લાના ઘટક મહેસાણા 3 હેઠળ આવતા નીચ ગામ ખાતે સચિવ દ્વારા આંગણવાડી કેન્દ્ર નંબર 131, 132 અને 136ની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતનો મુખ્ય જે હેતુ છે તે હતો આંગણવાડી કેન્દ્રોમાં ચાલી રહેલી કામગીરી, બાળકોને મળતી પોષણ તથા આરોગ્ય સેવાઓ અને સરકારની મહિલા તથા બાળ વિકાસ સંબંધિત યોજનાઓના અમલની સમીક્ષા કરવાનો હતો. તો મુલાકાત દરમિયાન સચિવ દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં જે નોંધાયેલા બાળકો છે તેમની સંખ્યા, તેમની હાજરી, ઉંમર મુજબની વિગતો તથા મૃત્યુ મોનિટરિંગની સંબંધિત રેકોર્ડની ચકાસણી તેમણે કરી હતી અને બાળકોને આપવામાં આવતા પોષણ આહારની ગુણવત્તા પણ તેમણે તપાસી હતી. તેમજ નિયમિતતા તેમજ સ્વચ્છતા અંગે ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. સાથે સાથે માતાઓના આપવામાં આવતી સેવાઓ અંગે પણ તેમણે માહિતી મેળવી હતી. આંગણવાડી કેન્દ્રની ભૌતિક સુવિધાઓ જેવી જે હોય છે, જેમાં પીવાનું પાણી આવી ગયું, બેસવાની વ્યવસ્થા હોય, શૌચાલય હોય, તેમજ આસપાસની જે સ્વચ્છતા રાખવામાં આવે છે કે કેમ તે અંગે પણ તેમણે નિરીક્ષણ કર્યું હતું, કરવામાં આવ્યું હતું. અંતે સચિવે આંગણવાડી કાર્યકરોને જરૂરી સૂચનાઓ આપી રેકોર્ડ સમયસર અપડેટ રાખવા, બાળકોની નિયમિત હાજરી સુનિશ્ચિત કરવા તથા પોષણ અને આરોગ્ય સેવાઓ વધુ અસરકારક રીતે પહોંચે તે માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. આ મુલાકાતથી ગામના આંગણવાડી કેન્દ્રોની કામગીરી વધુ સશક્ત બનશે તેવી અપેક્ષા પણ વ્યક્ત કરવામાં આવી હતી. હવે સૌથી મોટા સમાચાર, આંગણવાડી કેન્દ્રો હવે 6 દિવસ માટે બંધ રાખવામાં આવી રહ્યા છે. આનું કારણ શું છે? તો ગાઢ ધુમ્મસ અને ઠંડીના કારણે આ રજાઓ આપવામાં આવી છે, 6 દિવસની રજાઓ. દેશના ઉત્તરીય ભાગમાં અત્યારે ભયંકર ઠંડીનો માહોલ જામ્યો છે. ઉત્તર ભારતમાં ઠંડી, ધુમ્મસ અને હિમવર્ષાની વચ્ચે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત હાલમાં બની ગયેલું જોવા મળી રહ્યું છે. ધુમ્મસ અને હિમવર્ષાની વચ્ચે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ઉત્તરાખંડમાં ઠંડીની લહેર પણ જોવા મળી છે અને ગાઢ ધુમ્મસને કારણે લોકોની મુશ્કેલીઓ પણ વધી ગઈ છે. ખાસ કરીને મેદાની વિસ્તારોમાં ઠંડી વધુ તીવ્ર બની રહી છે. આ કઠોર હવામાનને ધ્યાનમાં રાખીને હરિદ્વાર જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રોએ બાળકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરવા માટે 6 દિવસની શિયાળુ રજા જાહેર કરી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે.
તેમજ મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ વિભાગ દ્વારા જાહેર કરાયેલા આદેશ મુજબ જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રો 5 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી 2026 સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન કેન્દ્રોમાં નોંધાયેલા બાળકોને આંગણવાડી સેવાઓમાં હાજરી આપવા માટે બોલાવવામાં આવશે નહીં. તેમજ જિલ્લા કાર્યક્રમ અધિકારી, બાળ વિકાસ વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે રજા ફક્ત બાળકો માટે રહેશે નહીં. જોકે રજાના સમયગાળા દરમિયાન આંગણવાડી કાર્યકરોને તેમની વિભાગીય ફરજોમાંથી મુક્ત કરવામાં આવ્યા નથી. એટલે કે આંગણવાડી કેન્દ્રોમાં જે રજા જાહેર કરવામાં આવી છે, આ રજાઓને લઈને જિલ્લા કાર્યક્રમ અધિકારી દ્વારા બાળ વિકાસ વિભાગ દ્વારા એ જાહેર કરેલા આદેશમાં સ્પષ્ટતા પણ કરવામાં આવી છે કે રજા ફક્ત બાળકો માટે રહેશે તેવું તેમણે કહેવામાં આવ્યું છે. આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો માટે જે તેમની અન્ય ફરજો છે તે તેમને નિભાવવી પડશે. રજાના સમયગાળા દરમિયાન આંગણવાડી કાર્યકરોને તેમની જે વિભાગીય ફરજો છે તેમાંથી મુક્ત કરવામાં હજુ પણ આવ્યા નથી. આદેશ અનુસાર આંગણવાડી કાર્યકરો બીએચએલઓ, બૂથ લેવલ ઓફિસર છે, સહિત તેમના સહિત અન્ય વિભાગીય ફરજો બજાવવાનું ચાલુ રાખશે તેવું તેમણે જણાવ્યું હતું. દરમિયાન હવામાન કેન્દ્ર દહેરાદૂન દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસ અંગે પીળો ચેતવણી જાહેર કરવામાં આવી છે. તેમજ હરિદ્વાર અને ઉધમસિંહનગર જિલ્લામાં ગાઢ ધુમ્મસને કારણે દિવસ દરમિયાન ઠંડી જેવી સ્થિતિ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સવારે અને મોડી રાત્રે ધુમ્મસના કારણે દૃશ્યતામાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે, જે માર્ગ ટ્રાફિકને પણ અસર કરી રહ્યો છે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તેમજ હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારના રોજ હરિદ્વાર અને ઉધમસિંહનગર, દહેરાદૂન, પૌરી, નૈનીતાલ અને ચંપાવત જિલ્લાઓ ઉપરાંત ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે. તે દરમિયાન પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા ઠંડી અને સૂકી ઠંડીનું કારણ બની શકે છે. શુષ્ક હવામાનને કારણે દિવસના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા નથી, પરંતુ સવારે અને સાંજે ઠંડી ચાલુ રહેશે. વહીવટીતંત્રે લોકોને સતર્ક રહેવા, બિનજરૂરી મુસાફરી ટાળવા અને બાળકો અને વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખવા વિનંતી પણ કરવામાં આવી છે. તો આ હતા આંગણવાડી કેન્દ્રોને લઈને 3 મોટા સમાચાર. ધન્યવાદ.